ભેસ્તાન વિસ્તારમાં થયેલ ચીલ ઝડપના ગુનાનો ભેદ ઉકેલાયો. ભેસ્તાન વિસ્તારમાં થયેલ ચીલ ઝડપની ઘટનાનો ભેસ્તાન પોલીસે ભેદ ઉકેલ્યો છે. મોપેડ પર આવી ચીલ ઝડપ કરનાર બે આરોપીઓને પોલીસે ઝડપી પાડ્યા. આરોપીઓએ રિક્ષામાં બેસેલી મહિલાનો પાકીટ ઝૂંટવીને ફરાર થયા. ઘટનાને લઈને ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ, જેના આધારે પોલીસે તપાસ શરૂ કરી. સતત તપાસ અને ટેકનિકલ સર્વેલન્સના આધારે બંને આરોપીને ઝડપી પાડવામાં સફળતા મળી. પોલીસે આરોપીઓ પાસેથી ગુનામાં ઉપયોગમાં લેવાયેલ મોપેડ અને ચોરાયેલ મુદ્દામાલ કબજે લઈને આગળની કાર્યવાહી હાથ ધરી.
અ, ગઈ તારીખ તેર એક બે હજાર છવ્વીસના રોજ ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં ફરિયાદી છે અલોક કુમાર ઓમપ્રકાશ રાય, ભેસ્તાન એરિયામાં એની પત્ની સાથે જતા હતા રિક્ષામાં, ત્યારે બે મોપેડ પર આવેલા અજાણ્યા ઈસમોએ અ, ફરિયાદીની પત્નીનું પર્સ છીનવી ચોરી કરેલી. અ, એમાં ફરિયાદ અ, સોના ચાંદીના દાગીના કુલ એકસો સાત ગ્રામ અને રોકડા રૂપિયા પંદર હજારની અજાણ્યા ઈસમોએ ચોરી કરેલી. ભેસ્તાન પીઆઈ ગાબાની સાહેબ અને સર્વેલન્સ સ્ટાફના માણસોએ આ ડિટેક્ટ કરવા માટે ટેકનિકલ સર્વેલન્સ તથા હ્યુમન સર્વેલન્સથી બે રીઢા આરોપીઓ મોઇન ઉર્ફે બોબડે બોબડો સરવરખાન પઠાણ તથા ખાલિદ ઉર્ફે ભાંજા સાજિદ સૈયદની ધરપકડ કરેલી છે અને આ ગુનો ડિટેક્ટ કરેલ છે અને ચોરીમાં ગયેલ મુદ્દામાલ પૈકી પાસઠ ગ્રામ સોનું પણ રિકવર કરેલ છે, અ, ભુજ રિકવર કરેલ છે. આરોપીઓનો ગુનાહિત ઇતિહાસ લગભગ પાંચ ગુનાઓમાં અગાઉ પણ એ સંડોવાયેલ છે અને આગળની કાયદેસરની કાર્યવાહી ભેસ્તાન પોલીસ દ્વારા હાથ ધરવામાં આવેલ છે.
કેમેરામેન હર્ષદ પાટીલ સાથે સુનિલ પાટીલ, samay media news, Surat.